શિયાળાની ઠંડીમાં દરેક સ્ત્રીએ દરરોજ માત્ર સવારે આ એક ચમચી ખાવી જ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
જેમને કમરના દુખાવા હોય, ઘૂંટણના દુખાવા હોય, ડિલિવરી પછીનો સમય હોય અને નાના બાળકનો જન્મ થયો હોય, તો દરેક સ્ત્રીએ આ એક ચમચી દરરોજ ખાઈ લેવાનો. આખો દિવસ તો એનર્જી ભરપૂર રહેશે, પણ અનેક રોગો મટવાનું કામ પણ કરશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં પરફેક્ટ બધા માપ ઇન્ગ્રીડિયન્ટ સાથે લીધા છે. અને તમે જુઓ, આ રીતની વાટકી મારી પાસે છે ને, તો મેં બધી વાટકી ભરીને લીધી છે. એમાં છે સૌથી પહેલાં ગુંદર. તો મારા હાથમાં જે ગુંદર છે ને, એ ગુંદર અત્યારે માર્કેટમાં તમને બધી શોપ પર અવેલેબલ નહીં મળે, ઓનલાઈન મળી જશે અને કોઈ મોટો સ્ટોર હશે ને ત્યાં પણ મળી જશે. હવે અહીંયા મેં અડધો કપ ગુંદર લીધો છે, તમે કોઈ પણ ગુંદર લઈ શકો છો. સાથે અડધો કપ કાજુ, અડધો કપ અખરોટ, અડધો કપ બદામ. તો અહીંયા ડ્રાયફ્રૂટનું માપ મેં સરખું રાખ્યું છે, તમે ડ્રાયફ્રૂટ ઓછા કે વધારે કરી શકો છો. અને સાથે મેં અહીંયા દેશી ગાયનું ઘી લીધું છે, જે એકદમ ગુણકારી હોય એટલા માટે હું ગાયના ઘીમાં આ બનાવું છું. સાથે અડધો કપ ગોળ લીધો છે, દેશી ગોળ લેવાનો, અને સાથે સાકર પણ મેં લીધી છે. સાકરથી જે ગુંદર છે ને બિલકુલ દાંતમાં ચોંટશે નહીં અને આ સાકર એડ કરવાથી સ્વાદ પણ ખૂબ સારો આવશે, તો સાકર જરૂરથી એડ કરજો. સાથે આપણે જ્યારે કોઈ પણ વસાણું બનાવીએ ને ત્યારે આ રીતનું જે સૂકું નાળિયેર આવે ને તે લેવાનું છે, નાળિયેરનો પાવડર નથી લેવાનો. એમાં ઓઇલ નથી હોતું, ડ્રાય કરેલું હોય છે અને આ જે હોય ને એમાં ઓઇલ હોય છે, તો ઓઇલ આપણા શરીરમાં ખૂબ જ ફાયદાકારક છે, તો એ રીતે લેવાનું. સાથે મેં અહીંયા વ્હાઈટ મરી લીધા છે, જો એ ન હોય ને તો તમારે આ રીતના બ્લેક મરી પણ લઈ શકો છો. અને ખાસ સુવાદાણા, જે વાનો પ્રોબ્લેમ હોય, નાના બાળકનો જન્મ થયો હોય અને પેટનો પ્રોબ્લેમ હોય ને, એને સુવાદાણાવાળું જરૂરથી શિયાળામાં ખાવું જોઈએ. અને સાથે મેં અહીંયા કાટલું પાવડર પણ લીધો છે. અને બધી વસ્તુ તૈયાર આ રીતે માપ કરી અને પછી લેવાની, એટલે માત્ર 5 મિનિટમાં તમે આ વસાણું બનાવી શકશો. તો સૌથી પહેલાં આપણે મિક્સર જાર લેશું અને એમાં ગુંદર એડ કરી દઈશું. ગુંદરનો ફાઇન પાવડર તૈયાર કરીશું. આ જે ગુંદર છે ને એનો પાવડર એકદમ વ્હાઈટ જેવો થશે, કારણ કે ક્રિસ્ટલ જેવો આપણો ગુંદર હતો ને એટલા માટે. તમે જે પર ગુંદર લ્યો ને એ પ્રમાણે તમારે આનો પાવડર તૈયાર થશે. આ પાવડર તૈયાર થઈ જાય ને એટલે એક બોલમાં કાઢી લેશું. બધો ગુંદર અહીંયા એકસાથે કાઢી લીધા પછી ફરીથી એ જ મિક્સર જારમાં એડ કરીશું કાજુ, બદામ અને અખરોટ. ડ્રાયફ્રૂટને એકસાથે આપણે પીસીને તૈયાર કરી લેશું. તો તમે શિયાળાની સિઝનમાં કયા કયા વસાણા ખાઓ છો ને ચોક્કસથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જો ડ્રાયફ્રૂટનો પણ પાવડર થઈ ગયો, એને પણ આપણે ગુંદર સાથે જ એડ કરી દઈશું. અને હવે આપણે એ જ મિક્સર જાર લેશું અને એમાં એડ કરીશું સાકર. સાકર જે દોરાવાળી આવે ને તે લેવાની, એનાથી વધારે રિઝલ્ટ બેસ્ટ મળશે અને એ પેટમાં તમે ગુંદરવાળું ગરમ ખાશો ને તો પણ તમને એસિડિટી નહીં થવા દે. હવે સાકરનો પાવડર પણ એડ કરી દઈશું અને સાથે આપણે ફરીથી એ જ મિક્સર જારમાં એડ કરીશું સુવાદાણા. જો સુવાદાણા અને મરીના દાણા છે ને ક્રિસ્પી ના હોય ને તો તમારે પહેલાં થોડા શેકી લેવાના. મરી છે ને એ ગેસ નહીં થવા દે અને સાથે પચવામાં હળવું રહેશે, એટલે જરૂરથી એડ કરજો. કોઈ પણ હેવી વસ્તુ ખાઈએ ને એમાં મરીના થોડા દાણા એડ કરી દેવાના, એટલે પાચન સારું એવું થાય. હવે બધી વસ્તુ આ રીતે એડ કર્યા પછી આપણે નાળિયેર ખમણીને રાખ્યું છે તે એડ કરીશું, તૈયાર કરેલો પાવડર અને સાથે હું અહીંયા થોડા ખસખસ પણ એડ કરું છું અને અહીંયા પમ્પકિનના બી અને થોડા મગજતરીના બી પણ એડ કરું છું. એ એડ કરવાથી એ ફાયદો થશે કે એક તો ક્રંચ લાગશે ખાવામાં અને સાથે એના વિટામિન પણ મળશે. બધી વસ્તુને મિક્સ કરી અને આ પાવડરને એકવાર બનાવી અને તમારે 3થી 4 મહિના સ્ટોર કરવો હોય ને તો કરી દેવાનો. અને જ્યારે તમારે ખાવાનું મન થાય ને ત્યારે માત્ર તમારે એમાં ઘી અને ગોળ એડ કરી મિક્સ કરી દેવાનું અને તરત જ ખાઈ લેવાનું. એટલે તરત નહીં, એક દિવસ પછી ખાશો ને તો વધારે બેસ્ટ રહેશે. અહીંયા આ પાવડર તૈયાર થઈ ગયો છે. બસ આ પ્રીમિક્સ તમે તૈયાર કરી શકો છો. હવે આપણે એમાંથી આજે વસાણું તૈયાર કરીએ છીએ ને તે તૈયાર કરી લઈ. એના માટે આપણે એક નાની પેન લીધી છે અને એમાં આપણે ઘી એડ કરી દઈશું. ઘી અત્યારે ઠંડીની સિઝનમાં આ રીતનું જામેલું હોય છે, તો માત્ર મિક્સ કરવા માટે આપણે ઘીને ગરમ કરવાનું છે. કોઈ અહીંયા પાયો નથી કરવાનો, કોઈ પાક નથી લેવાનો, કોઈ મહેનત નથી. માત્ર 2 મિનિટ ગેસ ચાલુ રહેશે ને એટલે આ રીતે ઘી ગરમ થઈ જશે. પછી ઘી ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં ગોળ એડ કરી દેવાનો, એટલે ગોળ થોડો મેલ્ટ થઈ જાય. અને આ વસાણું છે ને એ ગોળ મેલ્ટ થઈ જાય અને ગોળ થોડો ગરમ થાય ને એટલે તમે લાંબો સમય સુધી રાખો ને તો પણ ખરાબ ના થાય. એકદમ કાચો ગોળ હોય ને તો ખાવામાં પણ ટેસ્ટ સારો ના આવે અને તમને પણ ખાતી વખતે એમ થાય કે આમાં કાચો ગોળ છે ને તો મને નથી ભાવતું. પણ આ જે ગોળને મેલ્ટ કરીને એડ કરીએ ને તો એમાં તમને બિલકુલ એવું નહીં લાગે કે ગોળ કાચો છે. તો અહીંયા ગોળ અને ઘીના મિક્સરને આ મિક્સર સાથે મિક્સ કરી દઈશું. અહીંયા જો તમને વધારે ઘીવાળું પસંદ હોય ને તો તમે થોડું ઘી પણ વધારે એડ કરી શકો છો. હવે ઘી વધારે નીકળે એના કરતાં માપે જ હોય તો ખાવાની મજા આવે, એટલા માટે મેં અહીંયા પરફેક્ટ માપ સાથે એડ કર્યું છે. બધી વસ્તુને મિક્સ કરી દઈશું. ખાસ કરીને જે સ્ત્રીઓને નાના બાળકનો જન્મ થયો હોય ને એમને રોજ સવારે ઉઠીને બ્રશ કરીને દરરોજ માત્ર એક મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલી ખાઈ લેવાની અને પછી થોડીવાર અડધી કલાક પછી તમે નાસ્તો કરી શકો છો. જો તમે 10થી 15 જ દિવસમાં ખાટલામાંથી બેઠા થઈ જશો અને તમને ક્યારેય કમરનો દુખાવો તો રહેશે જ નહીં. તો સી સેક્શન હોય તો ડૉક્ટર કે એ પ્રમાણે તમારે ખાવાનું અને નોર્મલ હોય તો તમે તરત જ ખાઈ શકો.
અને જેઓ સ્ત્રી જેમને બાળકનો જન્મ નથી આપ્યો અને ઘણીવાર એવું થાય કે એને કમરના દુખાવા હોય, ઘૂંટણના દુખાવા હોય, તો એ વ્યક્તિ પણ ખાઈ શકે. અને જે સ્ત્રીને કોઈ પ્રોબ્લેમ નથી અને ઠંડી શિયાળાની સિઝન ચાલુ છે તો એવી સ્ત્રીઓ પણ ખાઈ શકે. અને જે સ્ત્રીઓ અથવા છોકરીઓ જેમને પીરિયડનો પ્રોબ્લેમ હોય, પીરિયડમાં દુખાવો થતો હોય, એમને પણ તમે આપજો, જરૂરથી બેસ્ટ રિઝલ્ટ મળશે. અને એ છોકરીઓ હોય તો એમને એક ચમચી જ ખાવાનું, એથી વધારે નહીં, પણ સ્ત્રીઓ હોય તો વધારે ખાઈ શકે. બસ આ રીતે ભરી તમે એક ડબ્બામાં ભરી પ્રેસ કરી રાખી દો અને પછી દરરોજ એક ચમચી ખાઈ લો ને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી કાચું કાટલું તમે આને કહી શકો અથવા બત્રીસું કહી શકો. અને બધા જ વિટામિન ગુણો તમને મળી જાય, સાથે તમે હેલ્ધી બની જાઓ. ઠંડીની સિઝનમાં અંદરથી ગરમાહટ આપે. તો દરરોજ એકવાર આ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ હું તમારા માટે લાવતી રહું, બનાવતી રહું અને તમે ચોક્કસ તમને પસંદ પણ આવે. તો આ રીતે એક ચમચી ભરી અને રોજ સવારે ખાઈ લેવાનું. તો ચોક્કસથી ટ્રાય કરજો અને તમને રિઝલ્ટ મળે ને તો પણ મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. ત્યાં સુધીમાં જુઓ, આ રીતે ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં રાખ્યા વગર જ બહાર જ રાખવાનું છે. અને જ્યારે તમે આ બનાવો ને ત્યારે તમે 1 કલાક પછી અથવા તો એક દિવસ પછી ખાવાનું, એટલે જે ગુંદર છે એને સારો એવો પલળી જાય અને પછી તમને એનું રિઝલ્ટ પણ તમે જુઓ બેસ્ટ મળશે. તો તમે પણ આજે જ ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.